શું તમારા મકાનમાં છે વાસ્તુ દોષ? સતત આર્થિક સમસ્યાઓથી છો પરેશાન? શું આપને રહ્યા કરે છે સતત માનસિક તણાવ? શારીરિક સમસ્યાથી પીડાઈ રહ્યા છો? લગ્ન કરવા સતત આવી રહ્યા છે વિઘ્નો? વિવાહિત જીવનમાં નથી તાલમેલ? આકસ્મિક સમસ્યાઓથી છો સતત પરેશાન? ફસાઈ ગયા છો કોર્ટ કચેરીના ચુંગલમાં?
તો દરેક સમસ્યાનું સમાધાન આપશે 30 વર્ષના અનુભવી જાણીતા વાસ્તુ નિષ્ણાત ધીરેન શાહ. તમારી સમસ્યાનું સમાધાન તેમજ વાસ્તુ માર્ગદર્શન માટે સંપર્ક કરો 9227236188. ક્યાં ખોવાયું સુખ? દર શનિવારે સવારે 10:30 કલાકે લાઈવ જોડાવા ફોન કરો 9227236188. જુઓ માત્ર બી ઇન્ડિયા પર.